I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઘોઘંબા તાલુકાનું ગામ ગજાપુરા આવેલું છે. ત્યાં એક મોટો ડાંગર આવેલો છે. ડુંગર ઉપર તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ ફૂલબાઈ માતાજીનું મંદિર છે. આ મંદિરે દર વર્ષે આરતી પૂજન અને જમણવારનો કાર્યક્રમ આજુબાજુના ગામો મળી અને રાખવામાં આવે છે. અહીંના આજુબાજુના ગામના ભક્તજનો મળી અને ભાવભરી મહાઆરતી પૂજન કરે છે. આ માતાજીના સ્થળ ઉપર પાણી ઝરણા આપોઆપ નીકળે છે. પંદરમાંથી વધેલા અને લોકો પાણી પીવે છે. આપણી દસ વટસ બેન ઈગલી ગામના પૂજારા ભારતભાઈ મહારાજની સપનામાં આવીને કહ્યું કે આ સ્થળ ઉપર દીવો કરજો તો ઝરણા ચાલુ થશે. ફરી ઝરણા ચાલુ થયા છે અને માની કૃપા થઈ છે. બધા લોકો માતાજીની માનતા રાખે છે અને માંગે છે, તેની આસ્થા પરિપૂર્ણ થાય છે અને મનોકામના પૂરી કરે છે. અને માતાજીના ભક્તો આ મંદિરે ભજન કીર્તન આરતીનો કાર્યક્રમ કરી અને જમણવાર કરી અને સૌ છૂટા પડે છે. Mohanbhai Vankar, Devgadh Bariya, I seven news Gujarati.